હેલો મિત્રો, હું જોઈ શકો છો કે હું મારા ભાઈના ઘરે આવી ગયો છું રમવા. બસ.
તો હેલો ડિયર ફ્રેન્ડ, ફરીથી સ્વાગત છે અમારા એક નવા જ વ્લોગમાં. અત્યારે જોકે કારખાને આવી ગયા હતા. સવારે કાંઈ વિડીયો શૂટ કર્યો તો મોડું થઈ ગયું હતું એટલે. અને અત્યારે જોકે 12:30 થઈ ગયા છે. અત્યારે જો કે તમને બતાવું કે 12:45 થઈ ગયો છે અને અમે કારખાનેથી વી આવ્યા છે. તો ચાલો હવે બપોરા કરી લઈએ. તો જો બપોરામાં તો કંઈક આ રીતનું છે, શાક, છાશ, રોટલી અને આપણે જે રોજ ડેલી નૂડલ્સ ને આ ચોકડી લાવી. બાકી આ કંઈક દશામાની પ્રસાદી છે અને આ પણ જમવા બેસી ગઈ છે અને હું પણ જમવા બેસી ગયો છું. તો ચાલો ફટાફટ જમી લેવી અને તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ બિના રહેજો યાર. કાલે તમે મેળાનો વ્લોગ જોયો ને, તો એ વ્લોગ તમને કેવો લાગ્યો ને તે કોમેન્ટ કરીને કહેજો, કારણ કે તમે જોયો જ હશે. જેને ન જોયો હોય ત્યાં આપણી ચેનલ ઉપર જઈને જોઈ લેજો. આગલો વિડીયો છે, જોઈ લેજો અને કોમેન્ટ કરીને કહેજો. તો ચાલો ફટાફટ બપોરા કરી લેવીને તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તાર બોલો કઈ? ચાલો ફટાફટ બપોરા કરી લેવી, તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
હેલો મિત્રો, હું જોઈ શકો છો કે હું મારા ભાઈના ઘરે આવી ગયો છું રમવા. કે હું મારા ભાઈ બી જોઈ શકો કે ઈ ગુવાર ને એવું મળે છે બધું, અને મારા ભાઈ અહીંયા બેઠા છે અને અમને એને ધાબા માથે જવાના છે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારે અમે કારખાનેથી નાતા રહીશું ને કારખાનેથી નહીં તો જો બંકાભાઈ રમવા માટે આવી ગયા છે ને એને પણ વ્લોગ ઉતારો છે, તો એ ધાબામાંથી જવાનું છે વ્લોગ ઉતારવા માટે. અને હું અત્યારે જો ગુવારનું શાક કરું છું, તો ગુવારના ડીટિયા તોડું છું. તો ગુવારનું શાક કરવાનું છે. તમારા લોકોને જેને ગુવારનું શાક ખાવું હોય એ અમારા ઘરે આવતા રહ્યો.
હેલો મિત્રો, હું જોઈ શકો છો એક નવા પાર્ટમાં આવી ગયો છું. જો તમે આ અમારું આખું ગામડું છે, જોઈ શકો છો. અને સામે અમારું મંદિરની ધજા નવી ચડાવી છે અને આ અમારું મંદિર છે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને બીજા પાર્ટમાં મારો ભાઈ ઉતારે છે.
તો હેલો ડિયર ફ્રેન્ડ, જો કે અત્યારે કારખાનેથી ઘરે આવતા છે ને આ બંકાએ વ્લોગ કઈ ઉતાર્યો તો સ્ટાર્ટ કર્યો તો કીધું તો ધાબામાં આવીશું, તો અમે ધાબામાં આવી જશે. બાકી આ જો આજ તો સુખનાથ દાદાના મંદિરે નવી ધજા ચડી ગઈ છે. જો કેસરી કલરની નવી ધજા ચડી ગઈ છે. આજ તો સફેદ કલર નથી, પણ આજ કેસરી કલરની ચડી ગઈ છે. અને આજ જો એક ગામનો નજારો જોવો અહીંથી. બાકી જ્યાં જોવો ને લીલું લીલું હરિયાળી જાણે. અને આ સાઈડ તો જુઓ ફુવારા પણ ચાલુ છે. જો પક્ષીઓનો અવાજ, મસ્ત નજારો છે. જો અહીંયા ફુવારા ચાલુ છે, દેખાતા હોય તો જો અહીંયા થોડા ઘણા જો. બાકી અત્યારનું કંઈક લોકેશન જ ગજબનું છે. બાકી આ ટાઈપનું છે. જો મસ્ત મજા જ આવ્યા રાખે ધાબામાં થયું એટલે ગામનો કંઈક નજારો જ અત્યારનો અલગ છે. બાકી એક વખત તો આમ જો ધાબામાં થવું જ પડે, જ્યાં જોઈને લીલું લીલું, આમ જો ડુંગરા એ પણ બધું લીલું, જાણે ધરતી લીલી ચાદર ઓઢી હોય ને એવું થઈ ગયું છે. બાકી નજારો તો જોઈને મજા આવે. અહીંયા આવ્યું એટલે આખો દિવસ આમ થાક ઉતરી જાય, મન ફ્રેશ થઈ જાય. તો આ બાજુ કંઈક રાંધવાની તૈયારી હાલતી, બાકી જોતા અહીં દેખાય તો બતાવવું, જોવા માની જાય. બાકી રાંધવાનું ચાલુ થઈ ગયું છે. જો જો હાલી જાય છે ને ત્યાંથી બધાને બાય બાય, લાઈક કરવાનું કહી દે. હા જો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, સરપ્રાઈઝ કરજો. હા અમુકને ખબર ન પડે એટલે સબસ્ક્રાઈબ, બાકીના માટે સરપ્રાઈઝ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો હવે નીચે વહી જઈ, અહીં ઘણી વાર રહ્યા, બાકી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને તમે બધા ક્યાંય જતા નહીં, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો અત્યારે જો કે હું બાથરૂમના ધાબામાં થઈ ગયો છે અને અહીં જો કંઈક આ રીતે આપણે ઝાડવા વાવેલા છે ને એમાં જો આ એક ગુલાબનું ડાળખું વાવ્યું હતું, તમને બતાવું. જો આવડું જ છે તો એ છતાં એક ફૂલ આવી ગયું, કેવું મસ્ત ફૂલ આવ્યું જો. બાકી ગુલાબનું ફૂલ નાના ગુલાબમાં આવ્યું છે અને અત્યારે ચોમાસાનું વાવી દીધું એટલે ચોટી ગયું હતું. જુઓ કંઈક આ રીતનું છે. બાકી એક વેતનું છે, જુઓ એક વેતનું છે અને એક વેતના ગુલાબમાં એક ફૂલ આવી ગયું જુઓ. તો તમે આનું સિનેમેટિક બતાવું તો તમે આનો સિનેમેટિક્સ જુઓ.
તો હેલો મિત્રો, આજે તો વહેલા હજુ તો 8 જ વાગ્યા છે, ત્યાં અમે વાળ પાણી કરી લીધા છે અને થઈ ગયા છે હાવ નવરા. તો મેં વાળ કરવા બેઠા ત્યારે વીડિયો ઉતારવાનું ભૂલી ગયા હતા, કેમ કે આ બહુ એટલે બહુ જ ભૂખ લાગી હતી, એટલે ભૂખમાં ને ભૂખમાં કાંઈ એવું વીડિયો ઉતારવાનું કે એવું કાંઈ સાંભળ્યું નહીં અને ખાઈ લીધું. પછી અડધું ખવાઈ ગયું અને ત્યારે તો એ સાંભળ્યું જ નહીં, અને આ સાંભળ્યું હતું પણ એને કંઈ કીધું નહીં. પછી આ ખવાઈ ગયું ને ત્યારે મને રહી રહીને સાંભળ્યું કે વીડિયો ઉતારવાનું ભૂલાઈ ગયું છે. તો પછી ખાઈ લીધું, પછી કંઈ વીડિયો ઉતારાય નહીં. તો અને આ ખાઈ પીને હાવ નવરો થઈ ગઈ છે ને હવે મારે તો સુઈ જવાનું છે ને આને જો વિડીયો એડિટિંગ કરશે.
કરવો જ પડે ને યાર, કાલે અપલોડ કરવાના એટલે વીડિયો એડિટિંગ તો ડેઈલી કરવો જ પડે. વીડિયો એડિટિંગ કરવો પડે, થંબનેલ કરવી પડે. તો મારો તો કંઈ સુવાનો ટાઈમ ફિક્સ હોય નહીં. બપોરે કારખાને આવીને મારે થંબનેલ એવું બનાવવાનું હોય તો હું તો ફ્રી જ ન હોઉં. બાકી થોડી ઘણી રીતે થાય 4-5 કલાક જેવી, બસ એટલી જ હોય આપણે, વધારે ન હોય. બાકી આપણે મથતા જ હોય આડાઅવળું સોશિયલ મીડિયામાં જ મથવાનું, બાકી આડાઅવળું ક્યાંય મથવાનું નહીં. મેઇન ફોકસ સોશિયલ મીડિયામાં જ કરવાનું. બાકી જે છે એ સોશિયલ મીડિયામાં જ છે, બાકી બીજે ક્યાંય કામ થાય એવું છે નહીં. બાકી સોશિયલ મીડિયા વસ્તુ એવી છે કે બધાની લાઈફ ચેક કરે. તમે બધા સોશિયલ મીડિયામાં છો કે નહીં, કોમેન્ટ કરીને કહેજો. બાકી હું આગળ કન્ટિન્યુ.
તો એને કીધી જરૂરથી કોમેન્ટ કરશો. અને મારે તો સુઈ જવાનું છે, જો કે હું એને પાસે કે ફોનમાં ગુસ્સમાં જોવે છે, પણ એ મને દેતા નથી. હું ઘડીક રિહાણી હોય ને તો એ મને ન દીધો ફોન. એને સવારે મેં માંગ્યો ને મેં કીધું ફોન જોતા ને તો મેં કીધું મને ફોન આપો, તો મને કે બપોરે આપીશ. મેં બપોરે માંગ્યો ને તો મને કે અત્યારે પૂછો, હું તને સાંજે આપીશ. કારખાને થઈને તો મેં <laughs> અત્યારે માંગ્યો ને તો અત્યારે મને એમ કહે છે કે મારે નેટ જોઈએ છે કે પછી ખૂટી જાય, મારે વિડીયો એડિટિંગ ને એવું કરવાનું હોય તો ફોન તો કાંઈ મળવાનો નથી, મને ખબર છે. તો મારે તો સુઈ જ જવાનું છે, તો હું તો સુઈ જઈશ. તો તમને બધાને ગુડ નાઇટ. અને તમે લોકોએ પણ ખાઈ જ લીધું છે, વાળ કરી લીધી છે અને શાયદ અમુક લોકોએ નહીં પણ કરી હોય, જો કે અમુક લોકોએ જ કરી છે, મારી જેવા નવરા છે ને એને. બાકી બીજાને વાળો કરવાનું બાકી છે, તો તમે બધા વાળો કરી લો. અને બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કર્યો છે. જો તમને લોકોને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. અને અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સાઈડમાં પેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો હવે ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. તો તબ તક કે લીએ બાય બાય.